આજ તો સવાર સવારમાં એવું સપનું આવ્યું ને, કેમ થયું એક લાફો માર દો.
કોને લાફો મારી દઉં? કોનું સપનું આવ્યું તું તને?
અરે તમને તમને મારી દઉં. પેલી રિયા છે ને, તમને લઈને ભાગી ગઈ હતી અને પછી હું ગોતવા નીકળી હતી તમને.
એ એવી કેવી કે મને લઈને ભાગી જાય? હે?
તમારી વાત તો સાચી છે, એવી કેવી કે તમને લઈને ભાગી જાય? તમે એને લઈને ભાગી જાઓ ને એવા છો.
અલ્યા બાપા, તું શું લેવા સપના જોઈને મારું માથું ખાઉં છું? એવું કશું થવાનું નહીં, એ બધું સપનામાં જ થાય.
એવું સપનામાં થાય ને તો જ સારું છે, અને રિયલમાં તો વિચારતા એ નહીં, બાકી વિચારવા લાયક એ નહીં રહો.
એક તો આ રિયાને અહીંયા જ મકાન મળ્યું આ સોસાયટીમાં જ રહેવા માટે, મારી પથારી ફેરવી નાખી છે.
ના ના, સારું થયું અહીંયા મળ્યું ને મકાન, મને તો બહુ ગમ્યું એ રહેવાયા ને.
કેમ?
અહીંયા રહેતી હોય તો મારી નજરે રહે ને, બીજે રહેતી હોય તો તમારા બેનું ધ્યાન કોણ રાખે?
બસ બહુ થયું હવે, એના વિશે મારી આગળ વાત નહીં કરવાની. રિયાનું નામ નહીં લેવાનું મારી આગળ.
કેમ નહીં લેવાનું રિયાનું નામ? અને તમારા આગળ તો એનું નામ લઈએ છીએ ને એટલે એવી રીતે શરમાય છે ને જાણે તમારી સગાઈ એના જોડે ના થઈ હોય.
આ રિયાએ તો ખરો ખેલ કર્યો છે, દર બે ચાર દિવસે ઘરમાં જામ જ.
જુઓ તો કેટલું સરસ ફર્નિચર કરાવ્યું છે આ લોકોએ.
હા, ખરેખર બહુ સરસ ફર્નિચર કરાવ્યું છે હો.
તો તમને ખબર ના પડે આવું કરાવડાવવાની? કેવું કરાવી મૂકી દીધું છે તમે તો.
મેં તને પહેલા જ પૂછ્યું હતું કેવું ફર્નિચર કરાવું, તે મને એવું કીધું તમને ગમે એવું કરાવો.
મને એમ કે તમે સારું કરાવડાવશો, મને કે ખબર હતી કે તમારી ચોઈસ સાવ આવી છે.
ખરેખર મારી ચોઈસ નહીં હારી ને, એ તો મેં લગ્ન કર્યા ને એટલે મને ખબર પડી જ ગઈ હતી.
ખોટી હોશિયારી ના મારશો. આ આખા કાળા કપડાં પહેરીને આયા છો, જુઓ તમારી ચોઈસ.
અરે એ તો તું કહું છું ને મારી ચોઈસ નહીં હારી. મારા બધા ભાઈબંધો છે ને મને પૂછીને જ કપડાં લાવે.
અરે મૂકો ને તમારા ભાઈબંધની વાત, મને તો હસવું આવે છે. તમારા સિવાય કોઈ આવા કપડાં પહેર્યા છે?
બીજા કલરના કપડાં પહેરું ને એટલે તું એમ કહે છે લેડીઝ કલરના કપડાં પહેરો છો.
અરે ભલે લેડીઝ જેવા લાગો, પણ એકેય પ્રસંગમાં આવા કપડાં પહેરીને આવતા નહીં.
હા ભાઈ, મને બૈરું બનાવીને રહેશે. સારું ભાઈ, હવે કોઈ પ્રસંગમાં હું કાળા કપડાં પહેરીને નહીં આવું બસ.
હા, ના પહેરતા. એમ તમને એવું હોય ને કે હું હીરો લાગુ છું, પણ જીરો લાગો છો, અને દૂરથી તો કાગડો ઊભો હોય ને એવા લાગો છો.
એમાંય કાગડા જેવી હાલત થઈ ગઈ છે.
કેમ ફોન કાપી નાખ્યો?
અરે કાંઈ નહીં ભાઈ, દોસ્તારનો ફોન છે.
તો કાપી કેમ નાખો? વાત કરી લ્યો ને.
હવે હમણાં ઉપાડીને તો નત નવી લપ ઊભી કરશે, લપ્યો છે એ રેવા દે ને.
મને એમ કે કોઈ છોકરીનો ફોન હશે.
છોકરીનો ફોન?
હમ.
કેવી ગાંડા જેવી વાત કરે, છોકરીનો ફોન મારામાં આવે? હું પરણેલો પુરુષ, મને હું છોકરી ફોન કરે?
સાચી વાત છે હો. છોકરી હેન્ડસમ છોકરાને ફોન કરે ને તમને થોડી કરે.
એટલે તું કેવા હું માંગે, હું હેન્ડસમ નથી એમ?
હા.
આ ફોન હતો ને એ છોકરીનો જ હતો.